હેલો દોસ્તો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે અને આજે હું બનાવી રહ્યો છું ચા. તો મારા હાથની આપ ચા જોઈ શકો છો, ઉકાળી છે ચા. મારી ચા સાહેબ લોકોને બધાને ખૂબ ભાવે છે અને ખૂબ સરસ ચા બનાવું છું. આદુ છે, આ દૂધ છે. ચા તૈયાર થઈ જાય પછી હું આપને જણાવું. હાલો દોસ્તો, ચાલો ચા પીવા. આ છે ચા માટેની સામગ્રી દોસ્તો, આપ જોઈ શકો છો. ખાંડ, ચાની ભૂકી અને ફુદીનો, આદુ અને દૂધ. તો ચાલો દોસ્તો, ચા બનાવીએ અને ચા પીએ. ચાલો મિત્રો, ચા તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ શકો છો મિત્રો. અને આપણે ગણીમાં ચાને કાઢી દઈએ. ચલો મિત્રો, ચા ગરમ ગરમ તૈયાર થઈ ગઈ છે. આજે ચોમાસાનો માહોલ છે, તો ચલો મિત્રો, ચા પીવા આવશો ને? મારા હાથની ચા પીઓ. ખૂબ સરસ આદુવાળી અને ઇલાયચીવાળી ખૂબ સરસ ચા બનાવી છે. તો આપને ચા પીવી હોય તો આપ ચા પીવા મારા ત્યાં આવી જજો મિત્રો. મિત્રો, ચા બની ગઈ છે, આપ જોઈ શકો છો. જોઈ લો. દોસ્તો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો.